400 પાર સીટ આવશે એવા દાવાની સાથોસાથ ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાને નોન બાયોલોજિકલ એટલે કે અજૈવિક ઘોષિત કરી દીધા હતા. એવામાં RSSના સર સંઘચાલક મોહન ભાગવતે પોતાના એક ભાષણમાં એક એવા વ્યક્તિને ટોણો માર્યો છે કે જે પોતાને ભગવાન સાબિત કરવામાં લાગ્યા હોય. એમણે કહ્યું છે કે પહેલા માણસ સુપરમેન બનવા માંગતા હતા, પછી ભગવાન બનવા માંગે છે, પણ એમને સમજી જવું જોઈએ હવે કે ભાઈ બસ થઈ ગયું. માતૃ સંસ્થા RSS અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે આ શું ચાલી રહ્યું છે એની વાત કરીએ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ઝારખંડના ગુમલામાં RSSના સર સંઘચાલક મોહન ભાગવતે ગઈકાલે એક કાર્યક્રમમાં કોઈનું પણ નામ લીધા વગર કોઈ એક વ્યક્તિને ટોણો માર્યો હતો કે પ્રગતિનો કોઈ અંત નથી. એમણે કહ્યું હતું કે મનુષ્યને હંમેશા પ્રયાસ કરતા રહેવું જોઈએ, કારણ કે વિકાસનો કોઈ જ અંત નથી. મોહન ભાગવતે કહ્યું હતું કે માણસ પહેલા સુપરમેન બનવા ઈચ્છે છે, પછી દેવતા, પછી ભગવાન, પણ એ માણસે સમજી જવું જોઈએ કે હવે બસ થઈ ગયું છે. મોહન ભાગવતે પોતાના ભાષણ દરમિયાન કહ્યું કે આગળ વધવાનો કોઈ અંત નથી, જ્યાં સુધી વિકાસ લઈ અને જશું તેની પેલે પાર પણ વિકાસ તો છે જ, એની જરૂરત દેખાશે. મોહન ભાગવતે આદિવાસી જે લોકો છે એમની વિકાસની પણ વાત કરી હતી. એમણે કહ્યું હતું કે પહેલાના નજરમાં જો આપણે જોઈએ તો આદિવાસી છે આપણને પાછળ દેખાતા હતા વિકાસ, એમની પાસે સુવિધાઓનો અભાવ હતો અને હજુ પણ છે. એમણે કહ્યું કે આપણે મળી અને વિકાસ માટે કામ કરવું પડશે. ભાગવતે કહ્યું હતું કે પૂરા વિશ્વમાં ભારત એક એવો દેશ છે કે જ્યાં ચારે બાજુ સંસ્કૃતિ, ખાનપાન, રીત રિવાજ, ધર્મ બધું જ છે. એમણે કહ્યું હતું કે પણ લોકોના મનનો જે પ્રકાર છે કે એવો હોવો જોઈએ કે આપણે એક વાત સમજી જવી જોઈએ કે પ્રકૃતિ અને પ્રવૃત્તિ એના આધારે જ આપણે છે એનો વિકાસ થતો હોય છે. કોરોનાની મહામારીને સમજીને મોહન ભાગવતે કહ્યું હતું કે કોવિડ મહામારી પછી પૂરી દુનિયાને ખબર પડી ગઈ કે ભારત પાસે શાંતિ છે અને ખુશાલીનો રોડમેપ પણ છે. એમણે કહ્યું હતું કે આ આપણા જ સંસ્કાર અને સંસ્કૃતિની દેન છે. મોહન ભાગવતે કાર્યક્રમ પૂરો થાય એ પહેલા જ એક મોટી બધી વાત કરી દીધી, જેણે આપણે સૌએ એને ધ્યાન દેવું જોઈએ કે આપણે દેશના ભવિષ્ય મામલે ચિંતન ન કરવું જોઈએ, કારણ કે ઘણા બધા લોકો મળી અને સારું કામ કરી જ શકે છે અને કરી જ રહ્યા છે. ઘણું બધું કહી જાય છે આ ભાઈ. આ નિવેદન ઉપર કોંગ્રેસના નેતા છે જયરામ રમેશ, એમણે પણ કહ્યું હતું કે મને વિશ્વાસ છે કે સ્વયંભૂ નોન બાયોલોજીકલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આ અગ્નિ મિસાઇલ છે એના વિશે ખબર પડી જ ગઈ હશે. આ મિસાઇલે નાગપુર ઝારખંડથી લોન્ચ થઈ છે અને લોક કલ્યાણ માર્ગનો નિશાન છે સાધ્યો છે. એટલે આ વસ્તુઓ ઘણી બધી કહી જાય છે કે ભારતીય જનતા પાર્ટી અને RSS વચ્ચે શું ચાલી રહ્યું છે. આની પહેલા પણ ભારતીય જનતા પાર્ટીએ સત્તાવાર જાહેરાત કરી હતી અને કહી દીધું હતું કે અમારે RSSની જરૂર નથી. જેપી નડ્ડા કે જે ભૂતપૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા એમણે વાત કરી હતી. આ મામલે હવે આગળ શું થશે તો જોવાનું રહેશે, કારણ કે ક્રિયા હોય એની પ્રતિક્રિયા તો હોય જ છે. ધન્યવાદ.